સુરત મહાનગરપાલિકા દ્વારા વેડ રોડ પર લાઈન દોરીમાં આવતી મિલકતોનું ડિમોલિશન ગુરુવારના રોજ હાથ ધરવામાં આવ્યું હતું. સિંગણપોર ચાર રસ્તાથી વેડ ગામ સુધીના મેઇન રોડ પર ડિમોલિશન કરાતા નાના મિલકતદારો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વેડ રોડ ડિમોલિશન. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના અનેક વિસ્તારોમાં રોડ પહોળા કરવાને લઈને લાઈન દોરીનો અમલ કરવામાં આવ્યો છે, ત્યારે હાલમાં સિંગણપોર ચાર રસ્તાથી વેડ ગામ સુધી રોડ પર લાઈન દોરી મુકાઈ હોય, જેને લઈ ગુરુવારે સુરત મહાનગરપાલિકા દ્વારા લાઈન દોરીનું અમલ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા લાઈન દોરીમાં આવતી મિલકતોનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જેને લઈ નાના મિલકતદારોની દુકાનો તૂટતા વિરોધ કરવામાં આવ્યો હતો. અસરગ્રસ્તો દ્વારા સુરત મનપાના કતારગામ ઝોનના અધિકારીઓ સામે આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા અને ઇમ્પેક્ટના કાયદા અનુસંધાને ઇમ્પેક્ટ ફી ભરી હોવા છતાં પણ વગર નોટિસે ડિમોલિશનની કામગીરી કરાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મિલકતોને તૂટતી બચાવવા માટે રોડનું માપ તેત્રીસ મીટરની જગ્યાએ છત્રીસ મીટર કરાયું છે, તો સ્થાનિક નગરસેવક તથા શહેરી વિકાસ મંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવશે તેમ અસરગ્રસ્તોએ જણાવ્યું હતું.
મારું નામ ગોરધનભાઈ વીરજીભાઈ સરવૈયા, કતારગામનો વિસ્તારમાં રહીશ છું અને અહીંયા મારી આ ઓફિસ ધરાવું છું.
શું છે મુદ્દો?
મુદ્દો મેઇન એ છે, સુરત મહાનગરપાલિકામાં ડભોલી ચાર રસ્તાથી વેડગામ સુધી પહેલાં છત્રીસ મીટરનો રોડ હતો અને સિંગણપોર ચાર રસ્તાથી ડભોલી ચાર રસ્તા સુધીનો ત્રીસ મીટરનો રોડ હતો. તો છેલ્લા સમયની અંદર કોઈ મોટા માથાએ છ આ ત્રીસ મીટરનો છત્રીસ મીટરનો રોડ કર્યો અને સામે ત્રણ મીટર અને આ બાજુનું ત્રણ મીટર ડિમોલેશન કરવાની વાત હતી, તો વન સાઈડ જમણી બાજુ જ તે છ મીટરનું ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. જ્યારે આગળ વેડ રોડ ગુરુકુળ અને આ મહિલા ગુરુકુળની બચાવવા માટે થઈને આ બાજુ ડિમોલેશન કરી અને સામેના ગરીબ માણસોના નાની વેડના મકાન તૂટે અને અહીંયા પણ નાના નાના માણસો દુકાન ધરાવે છે, એમની સંપૂર્ણપણે દુકાન અને ધંધા વગરના થઈ જશે. અને ઈશ્વરનગરના બંગલા અને સિંગણપોર ચાર રસ્તાથી એવી કોઈ જરૂરિયાત નથી, કોઈ ટ્રાફિક જામ થતો નથી, તેમ છતાંય વગર નોટિસે કોર્પોરેશનવાળા અત્યારે હાલમાં ડિમોલેશન કરી રહ્યા છે. બીજું, અમે પણ અમે ભારતના નાગરિકો છીએ. મેં મારી ખુદની ઓફિસનું ઇમ્પેક્ટ ફી ભરેલી છે, તો કયા હેતુસર મારી ઇમ્પેક્ટ ફી લીધી? ઇમ્પેક્ટ ફી રેગ્યુલેશન એક્ટ બે હજાર અગિયારની અંદર ગુજરાતમાં આવ્યો, એનો મતલબ એવો થાય છે કે મારું કાયદેસરનું બાંધકામ થઈ ચૂક્યું છે, તો હું હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી લડવા માટે મહાનગરપાલિકામાં તૈયાર છું. અને મહાનગરપાલિકાના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરીને અત્યારે હાલને તબક્કે ઝોનલ ઓફિસર તરીકે જે અત્યારે બિરાજમાન છે કતારગામની અંદર, છેલ્લા પાંચ પાંચ વર્ષથી એ ખુરશી ઉપર ચોંટી અને પોતાની પોતાની જે પોતાની જે કતારગામ ઝોન પોતાની મિલકત હોય એવી રીતે શાસન કરી રહ્યા છે. કોના ઈશારે કરી રહ્યા છે? કોઈ કરોડપતિના ઈશારે, કોઈ બિલ્ડરના ઈશારે, રાજકારણીના ઈશારે, સામાજિક અગ્રણીના ઈશારે? કઈ રીતે નાના માણસોને? અને બીજું, બે વર્ષથી બેરોજગાર કોરોનાની અંદર થઈ રહ્યા છે આ લોકો, તો એ અંદરે માંડ માંડ બિચારા ઊભા થઈ રહ્યા છે, નાના માણસોની દુકાનો તોડી રહ્યા છે. જરૂરિયાત હોય તો આમ નાગરિક બધા જ તે રોડ પહોળો કરવા માટે અમે અમને જ નડે છે, તો અમે તૈયાર છીએ. પરંતુ મોટા માણસોના બંગલા નહીં તોડવા, નાના માણસોની દુકાન તોડી નાખવી, એ એ રીતે આખું અત્યારે ભારતીય જનતા પાર્ટી અને શાસકો, ખાસ કરીને શાસકો, અહીંયાના જે અહીંયા અધિકારીઓ છે એ આ રીતે કામગીરી બજાવી રહ્યા છે. અમે એમનો સખ્ત વિરોધ કરીએ છીએ. જરૂર પડીએ તો અમે અમે કમિશનરને આવેદનપત્ર આપીશું. શહેરી વિકાસ મંત્રી આ જ વિસ્તારના મંત્રી હોવા હોય અને એમને પણ રિક્વેસ્ટ કરશું, અહીંના કોર્પોરેટરોને રિક્વેસ્ટ કરીશું કે આ રીતે ગરીબોનું ડિમોલેશન થતું હોય તો પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારી પણ ફરજમાં આવે છે અને તમારે આ અમને અમને મદદ કરવી જોઈએ, કારણ કે અમે પણ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે. મત આપ્યો એટલે અમારો અધિકાર, અમારી મિલકત બચાવવા માટે, રોજી માટે, અમારું રક્ષણ કરવા માટે અમારો અમારી માંગણી, અમારા અમારા જે ચૂંટાયેલા પ્રતિનિધિ કરવાનો અધિકાર છે.
સુરત મનપાની કતારગામ ઝોન દ્વારા લાઈન દોરીનો અમલ કરાતા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. જોકે મનપા દ્વારા કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.